અમદાવાદમાં RO વોટર પ્યુરીફાયર બનાવતી ત્રણ કંપની પર દરોડા પાડવામાં આવ્યા. સાણંદથી વેજલપુર સુધીમાં પાંચ સ્થળે ડીજીજીઆઈએ કાર્યવાહી કરી. પંદર કરોડ રૂપિયાની ટેક્સ ચોરી ઝડપાઈ છે. ત્રણ પેઢીઓ પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. તો મોટા પાયે બિલિંગ વગર માલ વેચીને ટેક્સ ચોરી કરતા હોવાનું બહાર આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જી મૌલિક, આરઓ વોટર બના RO વોટર પ્યુરીફાયર બનાવતી કંપની જે ટેક્સ ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આ બિલકુલ, જે રીતે ડીજીજીઆઈ છે તેના દ્વારા કાર્યવાહી છે તે અલગ અલગ ત્રણ પેઢીઓ છે તેના પર કરવામાં આવી હતી. ત્યારે વેજલપુરમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા રોડ છે ત્યાં આવેલી આજે એક્સેલ વોટર ટેકનોલોજી છે ત્યાં પણ ડીજીજીઆઈની ટીમ છે તેના દ્વારા તપાસ છે તે કરવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જેટલી પણ વોટર પ્યોરિફાય ની કંપની છે, વોટર પ્યોરિફાય બનાવતી કંપની છે તેમના પર ડીજીજીઆઈ દ્વારા તપાસ છે તે કરવામાં આવી હતી અને સરખેજથી સાણંદ રોડ અને વેજલપુર વિસ્તારમાં કુલ પાંચ સ્થળોએ દરોડા છે તે પાડવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ જે જે પેઢીઓ છે તેના પર દરોડાની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધી પંદર કરોડની ટેક્સ ચોરી છે તે પકડવામાં આવી હોવાનું ડીજીજીઆઈની તપાસ છે તેમાં સામે આવ્યું છે. ખાસ વેજલપુરની આ જે એક્સેલ વોટર ટેકનોલોજી છે તેની દોઢ કરોડ રૂપિયાની કરચોરી છે, જે કરોડની ચોરી છે તે પકડાઈ છે. આ સાથે સરખેજના સોમનાથ સોસાયટી પાસે આવેલ નવકાર વોટર સોલ્યુશન છે તેની આ પચાસ કરોડથી વધુના આ બિલિંગ વ્યવહારો મળી આવ્યા હતા, જેમાં આઠ કરોડ રૂપિયાની ચોરી છે તે પકડાઈ છે. એટલે આ રીતે આ ડીજીજીઆઈ દ્વારા સતત બે દિવસ છે તે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી અને આરઓ વોટર પ્યોરિફાય બનાવતી અલગ અલગ ત્રણ કંપનીઓ છે તેના પર દરોડાની કાર્યવાહી દરમિયાન જે ચોરી છે, ટેક્સ ચોરી છે તે પકડવામાં આવી છે અને અત્યાર સુધી ડીજીજીઆઈની જે તપાસ થઈ છે તેમાં પંદર કરોડ રૂપિયાની ટેક્સ ચોરી છે તે પકડવામાં આવી છે અને અલગ અલગ સ્થળોએ ડીજીજીઆઈ દ્વારા તપાસ છે તે સતત બે દિવસ સુધી હાથ ધરવામાં આવી હતી. જી.
જી મૌલિક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ટેક્સ ચોરી કરતી કંપની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્રણ પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. તો મોટા પાયે બિલિંગ વગર માલ વેચીને ટેક્સ ચોરી કરતા હોવાનું સામે આવ્યું.